મિત્રો, તો આપણી વાળે દેવના ભૂકવા જ આવ્યા છે.
આ લાકડીને હણગારવાની છે આપણે. હિટસેટ આપ્યો તો આપણે દૂધ દઈને તો આવી ગયા છે.
તો જય ઠાકર મિત્રો, આજને એક નવા લુકની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, અહીં એટલામાં આપણું ખાતર જ હતું અહીં, એ ખાતર વેચાઈ ગયું ને આ હે પ્રકાશભાઈનો વાળો.
તો મિત્રો, આપણે આપણા દોસ્તારના વાડે જઈએ છે, એને થોડુંક ધારિયાનું કામ કરવાનું છે.
મિત્રો, તો આપણી વાળે દેવના ભૂકવા જ આવ્યા છે. આ હે વાડીનો ડેલો ને આ હે ટાવર. આ હે દેવનો વાડો.
રામ રામ.
ઓકે દેવભાઈ,
અરે કિશનભાઈ, મોજ થઈ ગયો.
ક્યાંક પૂગ્યું કામ?
બસ જો ચાલુ હે, ઢાંકવાનું બાકી છે.
હા, હમ.
તો મિત્રો, આપણે દેવુના વાડે પૂગી ગયા છે અને જો આ આ કામ કરવાનું છે. આ પાણા છે ને અહીં ઉપર રાખવાના છે. અને જ્યાં કિશનભાઈ પણ આવે છે તાલપત્રી લઈને. મિત્રો, આ કિશન અહીં કિલો ખોડે છે. મિત્રો, આપણે આ પાણા અહીં ઉપર ચડાવવાનું કેન્સલ રાખ્યું અને આ પાણાની આપણે બનાવવાની છે ગમાણ. અને આ જોઈ લ્યો, આ દેવુભાઈ પોતાની ઓળખીને હિટસેટ આપ્યો હતો ગોળિયું, આનાથી ગાય ખૂટ આવે અને દેવુભાઈની ગાય ખૂટ આવી ગઈ અને ફરી ગઈ.
તો હાલો મિત્રો, આપણા બે ઢારિયાનું કામ આજથી ચાલુ કરી દેવાનું છે. આનું તો થઈ ગયું. તો આ હા આપણા મિત્ર હિરેનની વાડી. અહીં આપણે થોડોક ઢારિયાનો માલ સામાન લેવાનો હતો, તો આપણી લાઈન હવે મળ્યા.
કિશનભાઈ, જવું ને હવે?
હાલો ભાગીએ. હાલો દેવભાઈ, તો ભાગીએ હવે.
ભલે ભલે ભાઈ, નકર ચા પાણી પીને બેહો ઘડીક વાર.
ના ના, હવે દોવાનું ટાણું થઈ ગયું.
ભલે, આવજો.
તો મિત્રો, આજે પ્રકાશ કે મિલન બેમાંથી કઈ હે નહીં. અમે હવે જઈએ છે દેવુભાઈના વાડેથી આપણા ઘરે. જો
આ ગદબ નાની છે કે નહીં?
ગદપજી નાની હે.
તો તો વાટલે.
<laughs> ના ના.
તો મિત્રો ફાઇનલી આપણે વંડી ઠેકવાનો વારો આવી ગયો છે. અહીંથી આ દિવાલ ઠેકીએ પછી હાલ હાલો ઠેકી જઈએ.
કપી જાવ. તો મિત્રો બે ભેંસું દવાઈ ગઈ, હવે એનું તગાર લઈ લઈએ. નાની પણ ખાણ ખાઈ લીધું એટલે આનું તગાર લઈ લઈએ.
તો મિત્રો આપણે બે લાકડી લીધી છે, જોઈ લ્યો આ બે. આ તો આપણી જૂની હતી એ જ છે, આ બે નવી લીધી છે. અને આ લાકડીને હણગારવાની છે આપણે, આને નથી હણગારવાની.
એ કેમ ભરત બે આના નથી કરવી?
હા, એ ભીહું માકવાની છે,
આ તો આપણી ફેરવવામાં હે જ.
એ ફેરવવાની, આ આને ફેરવવામાં રાખવાની જે આ લાકડીને.
હમ.
આ અને આ બે, આને એકને નથી રાખવાની. જો આપણે દૂધ દઈને તો આવી ગયા છે. જય ઠાકર મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં સુધી જ રાખશું.